હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય એસપી અને સીસીનું વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરજો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય કે પછી એના તમારે વિડીયો જોવા હોય તો ક્યાંથી મળશે એ હું તમને આગળ જણાવીશ. તો ખાસ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો અહીંયા દસ પ્રશ્નો છે અને દસ ગુણ છે, એટલે કે દરેક પ્રશ્નનો આપણે અહીંયા એક ગુણ આપવામાં આવેલો છે, બરાબર? તો એ પ્રમાણે આપણે લખવાનું છે. તો જોઈએ પહેલો પ્રશ્ન શું કહેવા માંગે છે. વિચારની રજૂઆત કે જેના દ્વારા સામી વ્યક્તિ કે સાંભળનાર જૂથ સમજી શકે તેવી વિચાર પ્રક્રિયા એટલે વિચારોની ગોઠવણ એટલે કે રજૂઆત. વાણિજ્યિક પત્રો કઈ પ્રવૃત્તિઓને વેગવંતી બનાવે છે? તો વ્યાપારિક પ્રવૃત્તિને વેગવંતી બનાવે છે. આજકાલ સામાન્ય રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે કઈ સિરીઝના કાગળ વાણિજ્યિક પત્ર માટે વપરાય છે? તો એ સિરીઝના. અમેરિકન પદ્ધતિ મુજબ સંબોધન પછી કયું ચિહ્ન મુકાય છે? મહાવિરામ. વેચાણકર્તા તરફથી જાહેર કરેલ વિવિધ માલ સામાનની તેમજ સેવાઓની કિંમત દર્શાવતું પત્રક એટલે પ્રાઇસ લિસ્ટ. કંપની ધારામાં ચાવીરૂપ સંચાલકીય વ્યક્તિમાં કેટલી વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? પાંચ. નીચેનામાંથી કયો દસ્તાવેજ કંપનીની નોંધણી કરતી વખતે કંપની રજિસ્ટ્રારને આપવો જરૂરી નથી? નફા નુકસાન અંગેની વિગતો. બાહ્યધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની જેને શેર મૂડી હોય તેને કયું નિયમન પત્ર લાગુ પડે છે? ટેબલ જી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરતા એ પ્રમાણે દરેક વિષયના તમારે વિડીયો જોવા હોય, પીડીએફ મેળવવી વાંચન માટે, તો આપણે ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એક આપણી એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરાય. અઢી લાખ જેટલા વિદ્યાર્થી મિત્રો યુઝ કરી રહ્યા છે એક વર્ષની અંદર, તો તમે પણ યુઝ કરો. મોબાઈલ નંબર તમે નાખશો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે. પેડ કોર્સમાં તમને પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના તમને વિડીયો મળશે. એમાં વિષય પ્રમાણે તમને એના પેપરો મળી જશે. તો આ રીતે તૈયારી કરી શકશો અને મેળવી શકશો. ત્યાર પછી છે, ખાનગી નિયુક્તિમાં બહારની કેટલી વ્યક્તિને પ્રસ્તાવ આપી શકાય? પચાસ. બોનસ શેર વર્તમાન શેર હોલ્ડરોને કેવી રીતે આપવામાં આવે છે? અવેજ વગર.
ત્યારબાદ છે વિભાગ બી, દરેક પ્રશ્નના ઉત્તરો એક વાક્યમાં આપો. તો છે અગિયારમું, વાણિજ્યિક પત્રને વધુમાં વધુ કેટલી ઘડી આપી શકાય? તો વાણિજ્યિક પત્રને સામાન્ય રીતે વધુમાં વધુ ત્રણ ઘડી આપી શકાય. ગોપનીય માહિતી ધરાવતા પત્રો કયા પરબીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે? તો ગોપનીય માહિતી ધરાવતા પત્રો માટે બંધ પરબીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે. પૂછપરછનો પત્ર કોણ કોને લખે છે? તો પૂછપરછ કરતો પત્ર ગ્રાહક એક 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 કરતા વધુ વેપારીને લખે છે. ત્યાર પછી આઈ ટુક નું આખું નામ જણાવો. તો ઇન્ટરનેશનલ ટ્રેડ યુનિયન કોંગ્રેસ એ આઈ ટુકનું આખું નામ છે. સેક્રેટરી માટે ઝડપી નિર્ણય શક્તિ કેવી રીતે ઉપયોગી છે? તો સેક્રેટરી પાસે ઝડપી નિર્ણય શક્તિ માટે શક્તિ હોય તો કંપનીનો સમય, સાધનો અને શક્તિનો બચાવ થાય. નામના અંતે કઈ કંપનીને લિમિટેડ લખવું પડે? તો જાહેર દરેક જાહેર કંપનીએ નામના અંતે લિમિટેડ શબ્દ લખવો પડે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે જે પણ કોઈ પેપર લેવાના હોય તો એના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી આપણે અહીંથી જે આપવામાં આવેલો જે વોટ્સએપ નંબર છે, બરાબર, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર તમે વ્યવસ્થિત ફોટો શેર કે પીડીએફ કરી શકશો. એનું કારણ કહો, કોઈને ગુજરાતીનું પેપર લેવાઈ ગયું છે, બાકીના પેપર બાકી છે, કોઈને અંગ્રેજીનું પેપર લેવાઈ ગયું છે અને બાકીના પેપર બાકી છે, તો ગુજરાતીવાળાને અંગ્રેજીનો ફાયદો થાય મોકલે તો અંગ્રેજીવાળાને ગુજરાતીનો થાય, બરાબર. એક બનાસકાંઠાથી હોય તો એક ગીર સોમનાથથી હોય, તો બંનેને એકબીજાના પેપર જોવા મળે, જે આપણે ફ્રીમાં આપવાના છીએ, કોઈ ચાર્જ લેવાના નથી, જે એક્ઝામ પેપર નામના ફોલ્ડરમાં મૂકવામાં આવશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી શકો. સત્તર, કંપનીના અસ્તિત્વ વિશે કયો દસ્તાવેજ ખ્યાલ આપે છે? તો કંપનીના અસ્તિત્વ વિશેનો ખ્યાલ આવેદનપત્ર આપે છે. કયા સભ્યોની જવાબદારી અમર્યાદિત હોય છે? તો જે કંપનીએ શેર મૂડી બહાર પાડેલી ન હોય તે કંપનીના સભ્યોની જવાબદારી અમર્યાદિત હોય છે. કયા દસ્તાવેજો કૃત્રિમ વ્યક્તિત્વનું નિરૂપણ કરવા જરૂરી છે? તો આવેદનપત્ર અને નિયમન પત્ર એ કૃત્રિમ વ્યક્તિત્વનું નિરૂપણ કરવા માટેના જરૂરી દસ્તાવેજો છે. વિજ્ઞાપન પત્ર નોંધાવ્યા પછી કેટલા દિવસમાં બહાર પાડી શકાય? તો વિજ્ઞાપન પત્ર નોંધાવ્યા પછી નેવું દિવસમાં બહાર પાડી શકાય. વિભાગ સી દરેકના બે ગુણ છે, તો લેતા જઈએ. દ્રશ્ય માહિતી સંચારના સ્વરૂપો દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે વાંચી શકશો, લખી શકશો. અસરકારક વાણિજ્યિક પત્રના લક્ષણોના સંદર્ભમાં સાત સી ને ટૂંકમાં સમજાવો. તો અહીંયા સમજાવેલા છે, બરાબર. ક્લિયરિટી, સ્પષ્ટતા, સંક્ષિપ્તતા, સંપૂર્ણતા, વાસ્તવિકતા, વાચકલક્ષી અભિગમ, સચોટતા, વિવેકપૂર્ણતા વગેરે.
પૂછપરછના પત્રોના પ્રત્યુત્તર વિશે સમજાવો. ખાનગી સેક્રેટરી કોણ કોણ રાખે છે? વિડીયો પોઝ કરીને લખી શકો છો. અને કયા દસ્તાવેજો કૃત્રિમ વ્યક્તિત્વનું નિરૂપણ કરવા જરૂરી છે? ત્યાર પછી વિભાગ ડી તરફ આપણે આગળ વધીએ. ત્રણ ગુણના પ્રશ્નો છે. વાણિજ્યિક પત્રમાં ધ્યાન આકર્ષક રેખાનો અર્થ અને તેનું સ્થાન ઉદાહરણ સહિત જણાવો. તો એ પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા વિડીયો પોઝ કરી અને લખતા જઈ શકો છો અથવા તો પાકો કરી શકો છો, વાંચી શકો છો. ટૂંકનોંધ લખો તાજા કલમ. તાજા તાજા શેરડીનો રસ નહીં પણ તાજા કલમ. સામાન્ય સેક્રેટરીના કાર્યો જણાવો. કંપની સેક્રેટરીની ફરજો જણાવો. કંપનીનો અર્થ અને વ્યાખ્યા જણાવો. ત્યાર પછી લઘુત્તમ ભરણાનું મહત્વ સમજાવો. બોનસ શેર બહાર પાડવાના સંજોગો જણાવો. ત્યાર પછી વિભાગ ઈ ચાર ગુણના પ્રશ્નો. કંપનીનો પ્રકાર જણાવી કયા પ્રકારના આવેદન પત્રનું ટેબલ લાગુ પડશે તે જણાવો. ટેબલ એફમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે તે જણાવો. આંતરિક વહીવટનો સિદ્ધાંત કોને કહેવાય? આપો. વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગે કંપની ધારાની જોગવાઈઓ જણાવો. વિભાગ એફ વિસ્તારપૂર્વક લખો. પાંચ ગુણના ચાર સવાલ છે વિદ્યાર્થી મિત્રો, તો જે તમારે ડીપમાં લખવાના છે, બરાબર. તો અહીંયા તમારે ઓર્ડરને રદ કરતો પત્ર લખવાનો છે. ઓર્ડર રદ કરતો પત્ર છે તો પત્ર લખો છે. પછી ત્રણ કિલોગ્રામની ઘટ જણાવતો ફરિયાદ કરતો પત્ર લખવાનું છે, તો ફરિયાદ કરતો પત્ર લખો છે. ત્યાર પછી બેન્કરને પત્ર લખવાનો છે, બેન્કરને પત્ર લખ્યો છે બેંકના સંદર્ભને ધ્યાનમાં રાખી વેપારી પેઢીને. શાક પર મોકલેલું માલ સામાનની ચૂકવણીનો સમયગાળો પૂરો થઈ ગયા પછી ગ્રાહકને ચૂકવણી માટે આગતરું સૂચન કરતો પત્ર લખવાનો છે. તો આવી રીતે અને ડીમેટ ખાતાના ફાયદા મર્યાદા જણાવવાના છે. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન થઈ શકે તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશનમાં મેળવી શકશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.